દિવસમાં વર્ષની બાળકીની રેપના પ્રયત્ન પછી હત્યા થઈ છે દેશમાં જવ્વલીસ થતા ટેસ્ટ આ કેસમાં કરાયા છે દાહોદ જિલ્લામાં છ વર્ષીય વિદ્યાર્થીની પર શાળાના આચાર્યએ જ દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા નિપજાવવાના મામલામાં પોલીસે બાર દિવસમાં આચાર્ય સામે સત્તરસો પાનાની પાના ચાર્જશીટ ફાઇલ કરી છે રાજ્યભરમાં ચકચાર જગાવનાર આ મામલે આજ ખુદ ગૃહ હર્ષ સંઘવીએ માહિતી આપતા જણાવ્યું હતું કે આરોપી આચાર્યને લોઅર કોર્ટથી સુપ્રીમ કોર્ટ સુધી રાહત ન મળે અને કડકમાં કડક સજા થાય તે પ્રકારની પોલીસે તપાસ કરી છે દેશમાં બનતા ગુનાઓમાં તપાસ માટે જવલદેશ થતા ટેસ્ટ આ કેસમાં કરવામાં આવ્યા છે દાહોદ જિલ્લાના રાત્રે જેમાં વીસ તારીખના રાતે મોડી રાત્રે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો અને ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવેલી ત્યારબાદ ગુનાને ડિટેક કરી અને આરોપી

અને ઇન્વેસ્ટિગેશન ઓફિસર તરીકે નરેન્દ્ર ચૌધરીનાઓએ તપાસ હાથ ધરેલી આ તપાસમાં આ અધિકારીઓ ઉપરાંત આશરે આશરે ત્રણસો જેટલી પોલીસ અલગ અલગ કાર્યોમાં અલગ અલગ રીતે જોડાયેલી હતી અને બાર દિવસની મર્યાદામાં આશરે સત્તરસો પાનાનું એક મજબૂત ચાર્જશીટ નામદાર કોર્ટમાં કરી દેવામાં આવ્યું છે આ ચાર્જશીટમાં તમામ બાબતો તમામ અલગ અલગ પહેલુઓનો અભ્યાસ કરી વૈજ્ઞાનિક પૃથકરણ કરી અને સામેલ કરવામાં આવ્યું છે જેમાં મુખ્યત્વે બે એનાલિસિસ અગત્યના છે છે જે જે સેલ્સ હોય એનાલિસિસના ડીએનએ નું એનાલિસિસ ગાંધીનગર ફોરેન્સિક લેબ દ્વારા કરવામાં આવેલું છે આ એકદમ ડીપમાં ડીપ જે એનાલિસિસ હોય એ એનાલિસિસ ગાંધીનગર ફોરેન્સિક લેબોરેટરી દ્વારા કરવામાં આવ્યું છે એ ઉપરાંત ક્રાઇમ સીન જે હોય એ ક્રાઇમ સીનનું સાયકોલોજીકલ ફોરેન્સિક એનાલિસિસ પણ આ કિસ્સામાં કરવામાં આવેલું છે જેમાં ક્રાઇમ સીનની વિડીયોગ્રાફી ડ્રોનથી આખા એરિયાની એ ક્રાઇમ ટાઈમ દરમિયાનની વિડિયોગ્રાફી એ સમયને અનુરૂપ વિક્ટિમોના વિડીયોગ્રાફી સ્ટેટમેન્ટો આરોપીના વિડીયોગ્રાફી સ્ટેટમેન્ટો ઓરલ જે ડોક્યુમેન્ટ હોય છે એ આ તમામને સંકલિત કરી અને ગાંધીનગર ફોરેન્સિક લેબ દ્વારા

અને રાજ્ય સરકારની મંજૂરીથી સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે શ્રી અમિતભાઈ નાયરનાઓની નિમણૂક કરી દેવામાં આવેલી છે આમ આ તપાસ દરમિયાન ડિજિટલ એવિડન્સીસ ફોરેન્સિક ડિજિટલ ડિજિટલ ફોરેન્સિક ડીએનએ ફોરેન્સિક ફોરેન્સિક બાયોલોજી ફોરેન્સિક કેમેસ્ટ્રી અને એની અંદરનું ફોરેન્સિક ટોક્સિકોલોજી ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ ક્રાઇમ્સ ઇન્ડ સાયકોલોજીકલ ફોરેન્સિક એનાલિસિસ વોઇસ પેક્ટ્રોગ્રાફી આમ તમામ વિજ્ઞાનના જેટલા પણ ફોરેન્સિકના પહેલુઓ છે એ તમામનો આ તપાસમાં સમાવેશ કરી અને આ તપાસ પૂર્ણ કરી ચાર્જશીટ કરવામાં આવેલી છે આ ચાર્જશીટમાં જે એકસો ત્રણ એક મર્ડર માટેની કલમ તો હતી જ એ ઉપરાંતની તપાસ દરમિયાન ઉમેરાયેલી કલમો છે બીએનએસ એનએસ સિક્સટી સિક્સ સિક્સટી ફાઈવ ટુ જેમાં મૃત્યુદંડ સુધીની સજાની જોગવાઈ છે 642F ફોર ટુ એફ ટુ અને પોક્સો એક્ટની કલમ છ મુજબ ચાર્જશીટ કરવામાં આવ્યું છે